offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat કાર્યક્રમમાં આજે વાત કરવી છે યુરિક એસિડની સમસ્યા અને આ સમસ્યા નિવારવા માટે ઉપયોગી ફળોની. તો જાણીએ આ તમામ બાબતો અંગે આ કાર્યક્રમમાં. શરીરમાં પ્યુરિન વધવાને કારણે હાઈ યુરિક એસિડની સમસ્યા થાય છે. આ તકલીફમાં દુખાવો અને પેશાબ સંબંધિત સમસ્યાઓ થવા લાગે છે. એક્સપર્ટનું માનવું છે કે શરીરમાં યુરિક એસિડ કંટ્રોલ કરવા માટે ખાવા પીવાની બાબતમાં ખૂબ ધ્યાન રાખવાની જરૂર હોય છે. તમારે ડાયટમાં ફાઇબરથી ભરપૂર fruits અને શાકભાજી એડ કરવા જોઈએ. આ કારણે પાચનતંત્ર મજબૂત બને છે અને સાથે metabolism સિસ્ટમ તેજ થાય છે. પાચનતંત્ર તેજ થવાને કારણે શરીર પ્રોટીનને ઝડપથી પચાવે છે અને યુરિક એસિડ કંટ્રોલમાં રહે છે. હાઈ યુરિક એસિડથી પીડિત દર્દીઓએ ડાયટમાં ફ્રૂટ્સને જરૂરથી ડાયટમાં એડ કરવા જોઈએ. તો જાણો આ વિશે વધુમાં. યુરિક એસિડ વધારે હોવાને કારણે લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેનાથી સાંધામાં દુખાવો થઈ શકે છે તેમજ કિડનીની બીમારી થવાની પણ સંભાવના રહે છે. આવી સ્થિતિમાં નિષ્ણાતો શરીરમાં ઉચ્ચ યુરિક એસિડને નિયંત્રિત રાખવામાં અમુક ફળો એડ કરવાનું કહે છે. જ્યારે શરીરમાં પ્યુરિન પૂરતા પ્રમાણમાં બનવા લાગે છે ત્યારે યુરિક એસિડનું સ્તર વધવા લાગે છે. તે વધુ પડતું આલ્કોહોલ પીવાથી વધારે વજન હોવાને કારણે પણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે તમારા આહાર પર ધ્યાન રાખવું પડશે. તમારા આહારમાં protein, healthy fatty acids, vitamins વગેરેનો સમાવેશ કરવો જોઈએ. હાઈ યુરિક એસિડમાં આ ફળોનું કરો સેવન. જો તમને હાઈ યુરિક એસિડની સમસ્યા છે તો ઘણા ફળો તમને લાભ આપી શકે છે, જેમ કે સફરજન, પિયર, પાઇનેપલ, એવોકાડો વગેરે. તેને ખાવાથી તમે આ બીમારીને કંટ્રોલ કરી શકો છો. તો જાણીએ આ ફળો અંગે. સંતરા. યુરિક એસિડની સમસ્યાથી પીડાતા લોકોએ ડાયટમાં સંતરા એડ કરવા જોઈએ. આ એક એવું ફ્રૂટ છે જે શરીરમાં વધેલા યુરિક એસિડને કંટ્રોલમાં કરવામાં મદદ કરે છે. સંતરામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જેના કારણે મેટાબોલિક રેટ તેજ થાય છે, જેના કારણે પ્રોટીનને ઝડપથી ડાયજેસ્ટ કરે છે. આ માટે સંતરા અચૂક ખાઓ. નાશપતિ.
uricacid high થઈ જાય છે તો તમે નાશપતિ ખાવાનું શરૂ કરી દો. નાશપતિ ખાવાથી યુરિક એસિડ કંટ્રોલમાં રહે છે. આ ફ્રૂટ ખાવાથી metabolism રેટ વધે છે, જેના કારણે વજન કંટ્રોલમાં રહે છે. ચેરી. આમ વાત કરવામાં આવે તો દરેક સાઇટ્રિક fruits યુરિક એસિડના લોકો માટે ફાયદાકારક હોય છે, પરંતુ ચેરી આ બધામાંથી વધારે ફાયદાકારક છે. ચેરીમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે ખાવાથી યુરિક એસિડ ઓછું થાય છે. હવે વાત કરીએ સફરજન ખાવાથી થતા ફાયદા અંગે. સફરજન ખાવાથી પણ તમને યુરિક એસિડ ઘટાડવામાં 100% ફાયદો થશે. આ ફળમાં અનેક પ્રકારના પોષક તત્વો હોય છે. સફરજનમાં ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન ભરપૂર હોય છે, જે ઉચ્ચ યુરિક એસિડ ધરાવતા દર્દીઓ માટે ફાયદાકારક છે. નિષ્ણાત લોકો દરરોજ એક સફરજન ખાવાની સલાહ આપે છે, જો તેમના સ્વાસ્થ્યને સુધારી શકે. બબુ પોચાથી થશે ફાયદો. આ ખાવાથી તમારા હાડકાં ખૂબ જ મજબૂત બને છે. તે એનિમિયા માટે ફાયદાકારક માનવામાં આવે છે. ત્યાં જ જો તમને ડાયાબિટીસ હોય તો પણ નિષ્ણાતો તમને બબુ પોચા ખાવાની સલાહ આપે છે. ઉચ્ચ યુરિક એસિડમાં પિયર તમને ફાયદો કરશે. દ્રાક્ષ. દ્રાક્ષમાં તમને વિટામિન સી તો મળશે જ, પરંતુ ફાઇબર પણ મળશે. આ સિવાય આમાં લેક્સેટેસિવ ગુણ પણ હોય છે, જે પ્યુરિન પથરીઓ સાથે ચોંટીને તેના મળની સાથે બહાર નીકાળવામાં મદદ કરે છે. આ સિવાય તેનું વિટામિન સી પોતાના એસિડિક ગુણોથી પ્યુરિન પથરીઓને પચાવવામાં મદદ કરે છે. આ રીતે હાઈ યુરિક એસિડમાં દ્રાક્ષ ખાવાથી ફાયદાકારક છે. અનાનસ. અનાનસમાં મળતા એન્ઝાઇમ બ્રોમેલેન પ્રોટીનને તોડવા અને સોજાને ઘટાડવામાં મદદ કરે છે. આ સિવાય તેનું વિટામિન સી અને ફાઇબર પણ યુરિક એસિડના દર્દીઓ માટે પ્યુરિન પચાવવા અને તેને ફ્લશ આઉટ કરવામાં મદદરૂપ થાય છે. સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી ખાવી યુરિક એસિડના દર્દીઓ માટે ઘણા પ્રકારે ફાયદાકારક છે. સ્ટ્રોબેરી વિટામિન સીનો શ્રેષ્ઠ સ્ત્રોત છે, જે તમારા યુરિક એસિડના સ્તરને ઘટાડે છે અને સંધિવાના હુમલાને રોકવામાં મદદ કરે છે. યુરિક એસિડ વધી જવાથી તમે તેનો જ્યુસ પી શકો છો અથવા એમ જ સ્ટ્રોબેરી ખાઈ શકો છો. આ પેટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ગ્રીન ટીથી પણ થશે ફાયદો. છેલ્લા કેટલાક વર્ષોમાં ગ્રીન ટી પીવાનું પણ ખૂબ જ ચલણ વધ્યું છે અને તે તમારા વજનને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ થાય છે. ઉપરાંત તમારા શરીરમાં હાઈ યુરિક એસિડ પણ ગ્રીન ટી દ્વારા ઘટે છે. offbeat કાર્યક્રમમાં આજે આપણે જાણ્યું યુરિક એસિડની સમસ્યા અને આ સમસ્યા નિવારવા માટે ઉપયોગી ફળો અંગે. તો એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો VR live. મને આપશો રજા, નમસ્કાર.